નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું. બજેટમાં જણાવવામાં આવ્યું છે કે ભારતનો ફુગાવો સ્થિર છે, જે ચાર ટકાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યો છે. બજેટમાં નવીનતા, સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપવામાં આવશે. મૂળભૂત સંશોધન અને પ્રોટોટાઇપ ડેવલપમેન્ટ માટે નેશનલ રિસર્ચ ફંડની સ્થાપના કરવામાં આવી. વ્યાપારી સ્તરે ખાનગી ક્ષેત્ર સંચાલિત સંશોધન અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે રૂપિયા એક લાખ કરોડનો ભંડોળ પૂલ પણ બનાવવામાં આવશે. ભાજપના પ્રવક્તા ઉર્વીશ કંથારીયાએ બજેટમાં કરેલી મહત્વની જોગવાઈઓ વિશે Mumbai Samachar સાથે વાત કરી. કેન્દ્રીય નાણામંત્રીએ આજે બજેટ રજૂ કર્યું છે અને આ બજેટમાં અનેક મહત્વની બાબતો સામે આવેલી છે.
જી.
વિપક્ષે આ બજેટને વખોડ્યું છે અને સામાન્ય નાગરિકને કોઈ જ ફાયદો નથી તેવી પ્રતિક્રિયા આપી છે અને સાથે સાથે પોતાના ચૂંટણી ઢંઢેરાનો ઉપયોગ આ બજેટમાં કરવામાં આવ્યો છે તેવી પણ વાત કરી છે. સાચું શું છે? આ બજેટમાં સામાન્ય નાગરિક અને દેશના નાગરિકોને ફાયદો કેટલો છે?
આજે જે બજેટ રજૂ થયું છે જીગરભાઈ, એ ભારતની અર્થતંત્રની દિશા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ બજેટ છે. આમાં આપણે કોઈ રાજકીય દ્રષ્ટિકોણ કે કોઈ પ્રચારાત્મક દ્રષ્ટિકોણથી વાત નથી કરતા, પરંતુ જે જનમાનસની વાત છે કે જે સર્વસ્વીકૃત વાત છે એ છે. એના અર્થઘટન અને એના વિવેચન તો કેલાઇડોસ્કોપિક દ્રષ્ટિકોણથી અનેક હોય છે દરેક બજેટમાં, એ ઐતિહાસિક પરંપરા છે. પરંતુ નિષ્પક્ષ રીતે જોઈએ અને પ્રજાનું બજેટ છે, રાષ્ટ્રનું બજેટ છે, સરકાર જે છે એ રાષ્ટ્રની સરકાર છે, પ્રજાની સરકાર છે, એટલે ખરેખર શું મહત્વનું થયું છે કે જેના ઉપરથી આપણે એ કહી શકીએ ઠોસ રીતે કે આ આમૂલ પરિવર્તન કે ઐતિહાસિક બજેટ છે. તો સામાન્ય રીતે ડિમાન્ડ અને સપ્લાય બે બાજુ બે ત્રાજવા હોય છે કોઈ પણ અર્થતંત્રના કે બજેટના. તો બંને સાઈડને યોગ્ય રીતે ધ્યાન આપીને એના માટે જોગવાઈઓ કરવામાં આવી છે. એટલે એ બહુ સરળ વાત છે કે ડિમાન્ડ હોય તો સપ્લાય સાઈડને ફાયદો છે, સપ્લાય સાઈડ હોય તો ડિમાન્ડ સાઈડ છે. આ ઇક્વિલિબ્રિયમ જાળવા માટેનો પ્રયત્ન એ રીતે થયો છે કે રોકાણ સાઈડે બે મહત્ત્વના ફેરફારો થયા છે આ બજેટના. એક તો ફોરેન કોર્પોરેશન્સ જે ભારતમાં પોતે હાર્ડ એક્ટિવિટીમાં પોતે ઇન્વેસ્ટમેન્ટ કરીને મેન્યુફેક્ચરિંગ યુનિટ નાખે છે કે પોતાનું અન્ય રીતે સર્વિસ સેક્ટરમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એમના માટે કોર્પોરેટ ટેક્સ રેટ હતો એ ચાલીસ ટકા હતો, એ ઘટાડીને પાંત્રીસ ટકા કર્યો.
ઘણા બધા સેક્ટર્સ એવા છે ભારતીય અર્થતંત્રના, સેમિકન્ડક્ટર ક્ષેત્ર છે, I T, I T enable services છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ગ્રીન એનર્જી છે. આ બધા ક્ષેત્રોમાં ઘણું મલ્ટીનેશનલ રોકાણ આવી રહ્યું છે અને આવવાનું છે. એમના માટે જે મુખ્ય વિસંગતતા એ હતી કે ભારતીય કંપનીને વીસથી પચીસ ટકાના બ્રેકેટમાં રાખવામાં આવેલી હતી અને વિદેશી કંપની જે અહીંયા ઉત્પાદન કરે છે, રોજગારનું નિર્માણ કરે છે, એને ચાલીસ ટકાનો બ્રેકેટ હતું. એટલે આ વિસંગતતાને કારણે એ જે પ્રવાહ જે જોઈએ એવી રીતે આવી નહોતો શકતો. એ વિસંગતતાને દૂર કરીને ચાલીસ ટકાથી પાંત્રીસ ટકાના રેટમાં ફોરેન કંપનીઝને ભારતમાં ઉત્પાદન કરવા માટે કે ભારતમાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે એમને જે ટેક્સ લાગતો હતો તો એ પાંચ ટકા ઘટાડો કર્યો છે. એની અસર થશે મધ્યમ ગાળામાં, લાંબા ગાળામાં અને કદાચ શોર્ટ ટર્મમાં પણ થશે.
જી.
બીજી મહત્ત્વની વાત છે કે જે એમએસએમઈ ક્ષેત્ર છે કે જે કેપિટલ માર્કેટના પરવ્યુમાં નથી કે સ્ટાર્ટઅપ પણ નથી અને સૌથી મોટું રોજગારીનું સાધન છે, એ એમએસએમઈ સેક્ટરની અપેક્ષાઓ હતી કે સરકાર અમને સક્ષમ કરવા આમાં કંઈક પ્રયત્ન કરે. એમએસએમઈ ક્ષેત્ર માટે એક મહત્ત્વની વાત કરવામાં એ આવી છે કે એમને જ્યારે ફાઇનાન્શિયલ નીડ્સ ઊભી થાય ત્યારે એ લોકો એન્જલ ઇન્વેસ્ટર પાસેથી રેઝ કરતા હતા ફાઇનાન્સ. હવે આ જે ફાઇનાન્સ રેઝ કરે તો એન્જલ ઇન્વેસ્ટર પાસે એક આપણે દાખલો લઈએ તો એક યુનિટ છે અને પંદર કરોડ રૂપિયા એન્જલ ઇન્વેસ્ટર પાસેથી રેઝ કર્યા ઇક્વિટીના ફોર્મમાં.
હમ હમ હમ
હવે પ્રાવધાન એવું હતું કે આ જે ઇક્વિટીના ફોર્મમાં જે ફાઇનાન્સ રેઝ કરે છે એસએમઈ એન્જલ ઇન્વેસ્ટર પાસેથી, એમાં ફેર માર્કેટ વેલ્યુ ગણવામાં આવતી હતી. એટલે પંદર કરોડ રૂપિયા યુનિટે રેઝ કર્યા હોય અને ફેર માર્કેટ વેલ્યુ એ ઇક્વિટીની દસ કરોડ રૂપિયા આંકવામાં આવી હોય કે પાંચ કરોડ રૂપિયા આંકવામાં આવી હોય, તો એ દસ કરોડ હોય તો પાંચ કરોડ એમ કે એક્સેસ રેઝિંગ કર્યું છે, તો એક્સેસ રેઝિંગ ઉપર ત્રીસ ટકાનો ટેક્સ ભરવો પડતો હતો એસએમઈ એસએમઈના યુનિટ હોલ્ડરે.
હમ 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 જી.
એટલે પંદર કરોડ હોય અને દસ કરોડ એની કિંમત આંકવામાં આવેલી હોય ફેર માર્કેટ વેલ્યુ, કે જેની નીતિ અસ્પષ્ટ હતી, તો એ પાંચ કરોડ જે એક્સેસ થયા એના ઉપર એમને ત્રીસ ટકા એટલે દોઢ કરોડ રૂપિયા ટેક્સ રૂપે ચૂકવવા પડતા હતા. એટલે પંદર કરોડમાંથી એ કેસમાં દોઢ કરોડ રૂપિયા, દસ ટકા તો એન્જલ ટેક્સ ભરવો પડતો હતો. એટલે એસએમઈ જેને કેપિટલ માર્કેટનો એક્સેસ નથી, એને જ્યારે ફાઇનાન્શિયલ રિક્વાયરમેન્ટ ઊભી થાય તો એ પોતે દસ પંદર વીસ ટકા કોસ્ટ ઓફ ફાઇનાન્સ ઇન્કર કરીને એ પોતે ફાઇનાન્સ એમને પડતું હતું, એટલે એ લોકોની વાયબિલિટી ઉપર એની મોટી અસર પડતી.
જી જી જી
હવે આ જે બજેટમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે કે આ જે એન્જલ ટેક્સ છે એને એબોલિશ, નાબૂદ કરવામાં આવ્યો છે, એટલે એસએમઈ સેક્ટરને એન્જલ ઇન્વેસ્ટમેન્ટ પાસેથી, ઇન્વેસ્ટર પાસેથી ફાઇનાન્સ રેઝ કરવામાં સરળતા રહે અને જે એ સેક્ટરની જે મોટી જે મોટી જે અપેક્ષા જે છે કે ફાઇનાન્સ ક્રેડિટ લાઇન્સ એ વધારે સક્ષમ થાય, એ એમની મોટા મોટી અપેક્ષા હતી, એ પૂરી કરવામાં આવી છે.
હમ જી હમ જી જી જી
એટલે બે મહત્ત્વના રોકાણ સાઈડે આપણે જોઈએ તો આ બે મહત્ત્વના ફેરફારો, જેને લીધે એક રોકાણની આબોહવા આપણે ત્યાં જળવાઈ રહેશે અને એ રોકાણને આધારે આપણા અર્થતંત્રની એક બાજુથી એ વૃદ્ધિ થાય છે, બીજી બાજુથી એટલે ડિમાન્ડ સાઈડે, તો ડિમાન્ડ સાઈડે ડિમાન્ડ વધે તો નવા સપ્લાયર્સ છે કે નવા ઇન્વેસ્ટર્સ છે એમના રોકાણ ફળીભૂત થતા હોય છે.
હમ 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 જી જી
એટલે ડિમાન્ડ સાઈડને પણ કેવી રીતે આપણે સસ્ટેન કરી શકીએ છીએ, એ ડિમાન્ડ બેઝ કેવી રીતે વધારી શકીએ છીએ, લોકો પોતાની જરૂરિયાતો કેવી રીતે વધારે સારી રીતે સંતોષી શકે, કવર કરી શકે, એ મુખ્ય બાબત છે.
હમ હમ જી
એટલે એમાં બે બે દ્રષ્ટિકોણ છે આ બજેટમાં કે જે પ્રાથમિક સુવિધા છે એ પ્રાથમિક સુવિધા લોકો સુધી વધારે સારી રીતે કેવી રીતે પહોંચે એના માટે પ્રાવધાન કરે.
જી હમ જી
એના ડિટેલ્સમાં તો અનેક એના પરિમાણો છે, પરંતુ મુખ્ય વાત એ છે કે ડિમાન્ડ સાઈડે પ્રાથમિક જરૂરિયાતો કેવી રીતે એ વધારે સારી રીતના એ કરી શકે.
જી જી હમ જી
એનર્જી ક્ષેત્ર છે કે પાણીની યોજનાઓ છે કે અન્ય યોજનાઓ છે, કલ્યાણ યોજનાઓ છે, એની ડિલિવરી કેવી રીતે વધારે સારી રીતે થઈ શકે, આની ઉપર ભાર મૂકવામાં આવ્યો કે જેથી અલ્ટિમેટલી એનો પરચેસિંગ પાવર વધે.
હમ જી હમ હમ
પરચેસિંગ પાવર માટે એક તો આ ડિલિવરી કલ્યાણ યોજનાઓની અને બીજું સ્કિલ ડેવલપમેન્ટ.
હમ હમ
એટલે રોજગારલક્ષી વાતાવરણ ઊભું કરવા માટે સ્કિલ ડેવલપમેન્ટ અંતર્ગત અગિયાર અગિયારસો આઈટીઆઈઝને અપગ્રેડ કરવામાં આવી રહી છે સમગ્ર દેશમાં.
જી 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 જી
બીજું કે એક કરોડ યુવાનોને, જે આપણે જે બેરોજગારી અને રોજગારીની વાત કરતા હોઈએ છીએ, તો એક કરોડ યુવાનોને મહિને પાંચ હજાર રૂપિયાના સ્ટાઇપેન્ડથી એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ સેટઅપ કરવામાં આવ્યો છે કે જેમાં દેશની પાંચસો ટોપ કંપનીઝ એમાં ઇન્વોલ્વ થશે.
હમ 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 જી
એટલે બહુ જ વેલ્યુએબલ એ લોકોને અનુભવ મળશે અને એનું મોટિવેશનલ એક એમને રેમ્યુનરેશન પણ મળવાનું છે.
હમ જી
એનાથી એ લોકોનું જે કૌશલ્ય, જે અનુભવના આધારે જે એમની એમ્પ્લોયેબિલિટી વધશે, રોજગાર રોજગારની ક્ષમતા એમની પોતાની વધશે, એ બહુ મહત્વનું પાસું છે અને સ્કિલ ડેવલપમેન્ટને બહુ મેજર ફોકસ માન્યું છે અને કલ્યાણ યોજનાઓની ડિલિવરીને, જેને લીધે ડિમાન્ડ સાઈડ વધારે
હમ
જી જી
મજબૂત થશે અને આ બાજુથી રોકાણ સાઈડ વધારે મજબૂત, સપ્લાય સાઈડ વધારે મજબૂત થાય.
જી જી
આ બે પરિમાણોના સંયોજનથી આ જે છે એ મહત્વની તકો નિર્માણ કરવા માટેનું એક ઐતિહાસિક બજેટ પ્રૂવ થશે એવું સર્વસ્વીકૃત મનાય છે.
હમ જી જી
ક્યાંક દ્રષ્ટિકોણનો ફેર હોઈ શકે, પરંતુ આ એક સર્વસ્વીકૃત વાત છે.
હમ જી ઉર્વિશભાઈ, Mumbai Samachar સાથે આપે આ બાબતે આપ જોડાયા અને બજેટની જે રજૂઆત જે છે તે કરી તે બદલ Mumbai Samachar વતી હું જીગર પંડ્યા આપનો આભાર માનું છું.
જીગરભાઈ, આભાર જીગરભાઈ, આભાર.